નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળો છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. અને જે પ્રમાણે આજરોજ મહામહિમ શ્રી આચાર્ય દેવવ્રતજી, કે જો આપણા ગુજરાતના રાજ્યપાલ છે, એમનો નિશ્ચિત જે પ્રવાસ છે, નિશ્ચિત પ્રવાસ મુજબ તેઓ સૌપ્રથમ એગ્રીકલ્ચર કોલેજ ખાતે આવ્યા હતા. કૃષિ કેમ્પસ ખાતે દીક્ષાંત સમારોહની અંદર એમણે ભાગ લીધો અને ત્યારબાદ તેઓ ગુરુકુલ સુપા, જી હા, મહર્ષિ દયાનંદ સરસ્વતી દ્વારા સ્થાપિત ગુરુકુલ સુપાની અંદર તેઓ આજે પધારી રહ્યા છે. ગુરુકુલ સુપાના શતાબ્દી મહોત્સવની અંદર 100 કુંડી યજ્ઞ અને ત્યારબાદ પ્રવચન, સ્વાગત અને વિદ્યાર્થીઓનું સન્માન વગેરેનો કાર્યક્રમનું જે આયોજન કરવામાં આવ્યું હતું, એ પ્રમાણે નિયત કાર્યક્રમ મુજબ મહામહિમ રાજ્યપાલ આચાર્ય શ્રી દેવવ્રતજી ટૂંક સમયની અંદર અહીં ઉપસ્થિત થશે. આપ નિહાળી રહ્યા છો એ મુજબ હાલ ચુસ્ત પોલીસ બંદોબસ્ત કે જે પ્રોટોકોલ હોય છે એ પ્રોટોકોલ મુજબનો ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. અને આપ જોશો તો સુવ્યવસ્થિત રીતે પાર્કિંગથી લઈ અને તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે, કારણ કે મહામહિમ રાજ્યપાલ શ્રી જ્યારે નવસારીની મુલાકાત લેતા હોય તો એમના નિયત પ્રોટોકોલ મુજબ હાલ તમે જોશો એ મુજબ કેમેરાના દ્રશ્યોની અંદર આપે જોયા એ પ્રમાણે કે ડીવાયએસપી સહિત કલેક્ટર સહિતનો સ્ટાફ જે ખરો એ અહીં આવી પહોંચ્યો છે અને ટૂંક સમયની અંદર એમનું આગમન થવા જઈ રહ્યું છે. પડે પડની અપડેટ જે ખરી અમે આપને આપતા રહીશું. નિહાળતા રહો navsari live. એક વિરામ બાદ.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
તો આપ જે પ્રમાણે નિહાળી રહ્યા છો એ મુજબ એમનો કોન્વો જે ખરો એ કોન્વો આવી પહોંચ્યો છે અને કોન્વો જે ખરો અને પાયલોટ એમની ગાડી પાયલોટ કરીને લાવી રહી છે. મહામહિમ રાજ્યપાલ શ્રી જ્યારે આવતા હોય તો ત્યારે એક નિયત પ્રોટોકોલ હોય અને પ્રોટોકોલ મુજબનો પોલીસ કોન્વો જે ખરો એ આપ જોઈ શકો છો એ ગુરુકુલ સુપાની અંદર આવી પહોંચ્યો છે અને મહામહિમ રાજ્યપાલ શ્રી પણ આવી રહ્યા છે અને એમના નિયત કાર્યક્રમ મુજબ આગળની તમામ ગતિવિધિઓને જે છે એ રૂપ આપવામાં આવશે. તો આ એમનો આખો કોન્વોની અંદર આપ જોઈ શકો છો પાયલોટ પોલીસની ગાડીથી લઈ, ફાયરની ગાડીથી લઈ, એમ્બ્યુલન્સથી લઈ અને એસપી, ડીવાયએસપી સહિત એસડીએમ સહિતના તમામની જે કાફલો ખરો એ આવી પહોંચ્યો છે. અને હવે આપને અંદર લઈ જશું અને અંદરના દ્રશ્યો બતાવશું, તો નિહાળતા રહો navsari live.
Ice cream हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। 5 से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
તો સાથે જ આજના કાર્યક્રમમાં મહામહિમ રાજ્યપાલ એવા શ્રી આચાર્ય દેવવ્રતજીએ પોતાના જીવન સાથે સંકળાયેલ ગુરુકુલની વાત કરી. એમના કીધા મુજબ ગુરુકુલની સ્થાપના સૌપ્રથમ 1875માં મુંબઈમાં આર્ય સમાજની સ્થાપના બાદ પ્રથમ ગુરુકુલ 1902 કાંગડી ખાતે કરવામાં આવ્યું અને એ કાંગડી ખાતે બનાવવામાં આવેલ ગુરુકુળની અંદરથી ગુરુકુલ પ્રથાની શરૂઆત થઈ. ત્યારબાદ 13 એપ્રિલ 1912ની અંદર, જી હા, 13 એપ્રિલ 1912ની અંદર કુરુક્ષેત્રની અંદર બીજા ગુરુકુલની સ્થાપના થઈ અને એ ગુરુકુલનું સંચાલન છેલ્લા 42 વર્ષથી આચાર્ય દેવવ્રતજી પોતે કરી રહ્યા છે. એમના જણાવ્યા મુજબ 1981ની અંદર જ્યારે એમની ઉંમર માત્ર 21 વર્ષની હતી ત્યારે 10 વિદ્યાર્થીઓ માત્ર ગુરુકુલની અંદર હતા. ગુરુકુલ ખૂબ જ જર્જરિત અવસ્થામાં હતું અને કહેવાય છે ને કે ભાઈ, જેના બાળકોથી પડોશી પરેશાન હોય એવા બાળકોને ત્યાં મૂકવામાં આવતા હતા, એવી વાતોથી રમૂજ પણ એમણે કરી હતી. સાથે જ વાત કરવામાં આવી કે ત્રીજું દિલ્હીમાં અને ચોથું ગુરુકુલ જે ખરું એ 18 ફેબ્રુઆરી અને 1924માં ગુરુકુલ સુપા ખાતે પ્રસ્થાપિત કરવામાં આવ્યું. તો આ પ્રમાણે જે ગુરુકુલ સુપાની અંદર આજે તેઓ પધાર્યા હતા એ આખા ભારત વર્ષની અંદર સ્થપાયેલ ગુરુકુલોમાંનું ચોથું ગુરુકુલ છે. સાથે જ એમણે જણાવ્યું કે એમના સંચાલન બાદ ગયા વર્ષની જો વાત કરવામાં આવે, કારણ કે હજુ પણ તેઓ જે કુરુક્ષેત્રની અંદર ગુરુકુલ છે એનું સંચાલન પોતાના હાથોમાં રાખ્યું છે અને આજની તારીખે પણ એ પોતે દેખરેખ રાખે છે. તો 19 પ્રાંતના 1500 વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે અને સાથે જ જો વાત કરવામાં આવે તો 250 એડમિશનની સામે 11,500 અરજીઓ આવી હતી. અને એમણે એ પણ જણાવ્યું કે એમના ગુરુકુલની અંદર છેલ્લા વર્ષની અંદર 14 એનડીએમાં, 7 આઈઆઈટીમાં, 4 આઈઆઈએમમાં, 4 નીટમાં અને 17 એનઆઈટીમાં સ્થાન પામેલ વિદ્યાર્થીઓ છે. અને સાથે જ એમણે પોતે પણ 5 લાખ રૂપિયાનું દાન ગુરુકુલ સુપાને કર્યું છે. અને સાથે જ એમણે કહ્યું કે પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધો અને પ્રાકૃતિક ખેતીને પ્રાધાન્ય પણ આપવાની વાત કરી હતી. સાથે જ જો વાત કરવામાં આવે તો છેલ્લા 42 વર્ષથી પોતે તો એ ત્યાં સંચાલન કરી જ રહ્યા છે, પણ ગુરુકુલ સુપાના ટ્રસ્ટીઓને તેમજ મેનેજિંગ ડિરેક્ટરોને પણ એમણે જણાવ્યું કે તમે કઈ સુવિધા વધારો જેથી કરીને તમારી પાસે લોકો સામે ચાલીને આવે અને તમારી પાસે પણ ખૂબ જ વિશાળ માત્રાની અંદર એડમિશન્સ આવશે. સાથે એમના ગુરુકુલની જો વાત કરવામાં આવે તો આચાર્ય દેવવ્રતજી જે પોતે ગુરુકુલ ચલાવી રહ્યા છે એની અંદર એમણે જણાવ્યું કે 350 ગાયો છે, ઘોડાઓ છે ઘોડે સવારી માટે, સ્વિમિંગ પુલ છે, શૂટિંગ માટે શૂટિંગ રેન્જ છે વગેરે સુવિધાઓ છે, જેથી કરીને લોકો ત્યાં આવે છે. ખૂબ જ રસપ્રદ વાતો કરવામાં આવી હતી અને સાથે એમણે ગોવિંદભાઈ ધોળકિયા, લવજીભાઈ બાદશાહ, લાલજીભાઈ પટેલ, ડાયાભાઈ પટેલ, ભાવેશભાઈ પટેલ, પ્રેમચંદભાઈ લાલવાણી વગેરે દાનવીરો છે અને દાનવીરો વગર કંઈ થતું નથી એ પણ એમણે જણાવ્યું હતું. અને સૌ આગળ આવે અને ત્યારબાદ તો દાનનો પ્રવાહ વહેવા માંડ્યો હતો અને પોતે પણ 5 લાખ રૂપિયાનું દાન એમણે ગુરુકુલની અંદર નોંધાવ્યું હતું. તો વિરામ બાદ નિહાળતા રહો navsari live.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને હવે આપણે વાતો કરીશું ગુરુકુલ સુપાના જે ટ્રસ્ટીના પ્રમુખ છે એમની સાથે વાતો કરીશું અને જાણીશું કે આજના કાર્યક્રમ વિશે એમની શું પ્રતિક્રિયા છે. આજે આ કાર્યક્રમ ઋષિ કૃષિ મહોત્સવ અને 100 વર્ષ ગુરુકુળના થયા. આપે આપના પ્રાસંગિક ઉદ્બોધનની અંદર કહ્યું કે આપના પિતાજી પણ આ જ જગ્યાએથી ભણી અને આગળ આવ્યા અને આપે 1 લાખ રૂપિયાનું માતબર દાન પણ આજે નોંધાવ્યું, તો આપ શું જણાવશો આ પ્રસંગે?
આ પ્રસંગે એ જ જણાવવાનું કે ભાઈ, 1924ની અંદર જે આ સ્થાપના થયેલી સદાનંદજીએ, ને ત્યાં જ્યારે મારા ફાધર અહીંયા ભણ્યા હતા બાપુજી, ને એ જ્યારે 75 વર્ષ થયા હતા ત્યારે હું એમને અહીંયા લઈને આવ્યો હતો.
મિત્રો, ખૂબ સરસ મજાના લાગણી સાથેનો કાર્યક્રમ. આપ જે બધા દાનવીરો છે, ભામાશાઓ છે, એની ખૂબ મોટી સંખ્યામાં આપણને લાભ મળ્યો છે.
એમની જ્યારે લગભગ 72 વર્ષની ઉંમર હતી ત્યારે એમણે પણ દાન આપ્યું હતું. તો મારી ફરજ બને છે કે આજે જ્યારે 100 વર્ષ પૂર્ણ થતા હોય તો મારે એમના નામે દાન આપવું જોઈએ, કારણ કે એમનું ગોળકુળમાં નામ વાચસ્પતિ હતું.
ક્ષિપ્રામી પુણ્ય ભોગે સરિતા ચરણતી ગંગા સહાય નગરવી. આપની દાનની સરવાણી અહીંયા વહી રહી છે.
સાથે જો વાત કરવામાં આવે તો આજે ખૂબ સારી વાત કરી મહામહિમ રાજ્યપાલ આચાર્ય શ્રી દેવવ્રતજીએ કે ભાઈ વિટામિન વગર કંઈ થતું નથી અને ઘણા બધા મહાનુભાવોએ દાન નોંધાવ્યું છે. તો હવે આગળનું વિઝન, કારણ કે એમણે વિઝન પણ બતાવ્યું કે 10 બાળકોથી શરૂ થયેલી એમના કાર્યકાળ દરમિયાનની સંસ્થાને આજે 1500 બાળકો, તો તમે કયું વિઝન જુઓ છો ગુરુકુલ માટેનું?
મિત્રો, આજના અવસરે
અમારો જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એ ઘણું જ જૂનું છે ને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડિટોરિએટ થઈ ગયું છે. હવે જ્યાં સુધી અમારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારું ના થાય ત્યાં સુધી કોઈ પણ વાલી એના સંતાનને અહીંયા મૂકવા ના આવે. એટલે પહેલાં તો અમારે આશ્રમ જે કહેવાય, જેને હોસ્ટેલ આપણે કહીએ, અમે લોકો એને આશ્રમ કહીએ, એટલે આશ્રમને અપ ટુ ડેટ બનાવીએ તો વાલીઓ જ્યારે આવે ને આશ્રમ સારો જોઈ, કારણ કે મોડર્ન એમ્યુનિટીઝ is necessary, તો એ કરીશું એટલે આપોઆપ અમારી વિદ્યાર્થીની સંખ્યાઓ વધશે.
હું જે નામ બોલું છું મંચ પર આવવા વિનંતી છે. દીપકભાઈ,
બીજું એવું છે કે ભાઈ, સંસ્કૃતના ઉપર અમે એમ્ફસાઇઝ કરવાના છે, not at the cost of English. English તો અમે શીખવશું because English is a good language, commercial language, પણ સંસ્કૃત ઉપર અમારો એમ્ફસાઇઝ વધારે હશે, સ્પોર્ટ્સ ઉપર વધારે હશે.
મંચ પર પધારો.
આ અમારો હમણાં તો હાલમાં તો વિચાર છે.
બળવંતભાઈ પટેલ, ચેરમેન, ડિસ્ટ્રિક્ટ બેંક, સુરત, મંચ પર.
તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન આનંદ સોનકરની સાથે હું મહેશ ભટ્ટ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.